જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cooks creation. આજે આપણે બનાવીશું એકદમ રેસ્ટોરન્ટ સ્વાદ સાથે જીરા રાઈસ અને દાળ ફ્રાય. જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણીની અંદર હું અહીંયા છથી સાત જેટલા લવિંગ એડ કરી દઈશ. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અહીંયા મેં બે બાઉલ જેટલા, એટલે કે બે વાટકી જેટલા ચોખા લીધેલા છે, તેને પાણીની મદદથી આ રીતે હાથ દ્વારા સારી રીતે વોશ કરી દઈશું. ચોખા બરાબર વોશ થઈ જાય ત્યારબાદ તેની અંદરનું બધું જ પાણી નીકાળી દઈશું અને અહીંયા આપણું પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે વોશ કરેલા ચોખા છે તેને એડ કરી દઈશું. ચોખા એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ગરમ પાણીના છાંટા ન ઉડે. હવે અહીંયા આપણા ચોખા બરાબર એડ થઈ ગયા છે. અહીંયા મેં દાળ બોઇલ કરવા માટે એક પ્રેશર કુકરની અંદર બે મોટી ચમચી જેટલી ચણાની દાળ મેં અડધો કલાક પહેલાં પલાળી રાખી હતી, તેને એડ કરી દઈશું. અહીંયા મેં અડધા બાઉલ જેટલી તુવેરની દાળ એડ કરી છે અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલી મોગરની દાળ એડ કરી છે. હવે તેને આ રીતે પાણીની અંદર હાથની મદદથી સારી રીતે વોશ કરી દઈશું. દાળ બરાબર વોશ થઈ જાય ત્યારબાદ ચોખ્ખું પાણી લઈ તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરીને તેને પ્રેશર કુકરની અંદર બોઇલ કરી દઈશું. અહીંયા આપણા થોડીક વાર પછી ભાત કૂક થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને ગરમ પાણીમાંથી આપણે બહાર નીકાળી દઈશું. અહીંયા મેં ભાતને આ રીતે કાણાવાળા વાસણની અંદર લઈ લીધા છે. હવે ભાતને આપણે ફ્રાય કરવા માટે મેં અહીંયા એક કઢાઈ રાખી દીધી છે. તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશ. જો તમને ઘી ન ભાવતું હોય તો તમે ઘી સ્કીપ પણ કરી શકો છો અને તેલનો પણ યુઝ કરી શકો છો. ઘી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશ, કેમ કે જીરાનો સ્વાદ રાઈસની અંદર બહુ જ સરસ આવશે. હવે જીરું બરાબર ઘીની અંદર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશ અને હિંગ બરાબર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર જે કૂક કરેલા, એટલે કે બોઇલ કરેલા ભાત છે તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ભાતને વધારે પડતા મિક્સ કરવા નહીં, જેથી કરીને આપણા ભાત ભાગી ન જાય, કારણ કે આપણા ભાત બરાબર કૂક થયેલા છે. તેને આ રીતે એકવાર મિક્સ કરીને મૂકી દઈશું. હવે આપણા જીરા રાઈસ તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને અહીંયા આપણી દાળ પણ બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. તેને આ રીતે આપણે મિક્સ કરી દઈશું મેસરની મદદથી. હવે આપણી દાળ બરાબર ક્રશ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા દાળ ફ્રાય માટે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. તેલને બરાબર ગરમ થવા દઈશું અને તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું તેલની અંદર બરાબર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશ. હિંગનો સ્વાદ દાળ ફ્રાયની અંદર બહુ જ સરસ આવશે. હવે તેની અંદર જે આદુ, લસણ અને મરચાં ઝીણા ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈશું. તમે આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આદુ, લસણ, મરચાં બરાબર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બેથી ત્રણ સૂકા લાલ મરચાં અને મીઠી લીમડીના પાન એડ કરી દઈશ અને ઝીણી એક સમારેલી ડુંગળી ચોપ કરી રાખી છે તેને એડ કરી દઈશું. હવે તેને બરાબર કૂક થવા દઈશું તેલની અંદર. ડુંગળી બરાબર કૂક થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને હળદરને તેલની અંદર એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી. હવે તેની અંદર અહીંયા ઝીણી સાઇઝનું એક ટામેટું છે તેને ઝીણું ચોપ કરી લીધું છે તેને એડ કરી દઈશું. ટામેટું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર તરત જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ટામેટાં પછી મીઠું તરત એડ કરવું, જેથી કરીને આપણા ટામેટાં બરાબર કૂક થઈ જાય. હવે તેને બરાબર મિક્સ કરીને કૂક થવા દઈશું. ટામેટાં બરાબર કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મસાલા કરી દઈશું. મસાલામાં મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કર્યો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે વઘારની અંદર મરચું એડ કરવાનું નથી. ધાણા જીરાનો પાવડર બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જે બોઇલ કરેલી દાળ છે, જે ક્રશ કરી રાખી છે, તેને આપણે એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી દાળ બરાબર ગ્રેવીની અંદર મિક્સ થઈ ગઈ છે. હવે તમને જો વધારે પડતી જાડી દાળ લાગે તો હું અહીંયા અડધી ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. દાળ ફ્રાયની દાળ વધારે પાતળી કે વધારે જાડી ન હોવી જોઈએ. હવે તેના તડકા માટે મેં અહીંયા એક ફ્રાય પેન મૂકી દીધું છે. તેની અંદર હું અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. હવે તેની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરીને તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું બરાબર ઘીની અંદર અને તેલની અંદર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરીને ગેસ સ્ટવ ઓફ કરી દઈશું. હવે તેની અંદર તીખાસ માટે અને કલર માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરેલું છે. હવે આ બધો જ વઘાર આપણે જે તડકો હતો તેને દાળની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી દાળ બરાબર કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે દાળ જોઈ શકો છો, દાળનો કલર બહુ જ સરસ આવે છે અને દાળનો સ્વાદ પણ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અહીંયા જીરા રાઈસ સર્વ કરતી વખતે તમે રાઈસ પણ જોઈ શકો છો, આપણા રાઈસ એકદમ છૂટા છવાયા અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ.